Hello friends, welcome to my home kitchen. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આંગણવાડીમાંથી મળતા બાલ શક્તિ પેકેટમાંથી માલપુઆ બતાવવાની છું. તે માલપુઆ ખાવામાં ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. તો આ બાળકોને ખવડાવશો તો એનું વજન વધશે અને એની ઊંચાઈમાં પણ વધારો થશે. આ પેકેટની પાછળ બધી જ માહિતી આપેલી છે, તો ત્યાં તમે વાંચી શકો છો. તો ચલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેની અંદર ગોળ લેવાનો છે. આશરે તમે લઈ શકો છો. હું અત્યારે આ વિડીયો આંગણવાડીમાં જ બનાવી રહી છું, એટલે મેં મારા રીતે ગોળ લીધો છે. હવે જરૂર પ્રમાણે થોડું પાણી નાખીને આપણે ગોળને આ રીતે મિક્સ કરી લઈશું. પછી ગેસ ચાલુ કરીને આપણે આ ગોળને ઓગાળવાનો છે. પાણીને ઉકાળવાનું નથી, ખાલી ધીમા ગેસ પર ગોળને ઓગાળી જ લેવાનો છે. થોડી વારમાં જ ગોળ ઓગળી જશે. એક બે કણ રહી જશે તો ગરમ પાણી હોય એટલે ઓગળી જશે જાતે જ. તો હવે ગેસ બંધ કરી દેવાનો. હવે આ પાણીને એકદમ ઠંડુ કરી લેવાનું. તો સરસ એવું પાણી ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને ગાળી લઈશું. ગાળવું ખૂબ જ જરૂરી છે, કેમ કે ગોળની અંદર કચરો આવતો જ હોય છે, એટલે ગોળને હંમેશા આ રીતે પાણીને ગાળીને જ લેવાનું. જો તમે જોઈ શકો છો, થોડો કચરો એ નીકળી જશે આ રીતે ગાળવાથી. તો આપણું આ પાણી તૈયાર થઈ ગયું છે ગોળનું. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે ખીરાની તૈયારી કરીશું. તો આપણે બાલશક્તિના પેકેટને પહેલાં કાપી લઈશું. તો કાતરથી એને કટ કરી લેવાનું. તોડ્યા પછી આ પેકેટને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનું અને બેથી ત્રણ દિવસમાં આનો ઉપયોગ કરી લેવાનો. હવે આપણે એક વાટકી બાલશક્તિ પેકેટનો લોટ લઈશું. આ લોટ ગળ્યો જ હોય છે, એટલે હું ગોળનું પ્રમાણ આમાં ઓછું લઉં છું. તો અહીંયા એક વાટકી બાલ શક્તિ પાવડર લીધો છે મેં. સાથે જ હવે બે વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. આ ત્રણેયનું સરખું માપ છે આ. તો બે વાટકી ઘઉંનો લોટ લેવાનો અને એક વાટકી બાલશક્તિનો લોટ લેવાનો. જો એકલો તમે લેશો બાલ શક્તિ પાવડર તો એ છૂટું પડી જશે ને માલપુઆ બનશે નહીં, એટલે આ પ્રમાણ સરખું રાખવાનું આ રીતે. હવે આપણે બધો લોટ મિક્સ કરી લઈશું ચમચીથી. મિક્સ થઈ જાય પછી ગોળનું જે પાણી બનાવીને રાખ્યું છે થોડું થોડું નાખીશું અને આપણે ખીરું બનાવીશું. તો આની અંદર ગઠ્ઠા ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. જો ગરમ પાણી તમે નાખશો તો જરૂરથી ગઠ્ઠા પડી જશે. પાણી ઠંડુ થાય પછી જ આ રીતે આપણે નાખવાનું અને ખીરું બનાવવાનું. તો આ રીતે તમે ગઠ્ઠાને ભાગતા જવાનું અને આપણે ખીરું બનાવવાનું છે.
તો ઘણા વાલીઓની રિક્વેસ્ટ હતી કે બેન તમે માલપુઆ કઈ રીતે બનાવો છો તો અમને શીખવો, એટલા માટે મેં આ રેસીપી બનાવી છે. તો તમે જોઈ શકો છો સરસ એવું ખીરું બની ગયું છે. હજુ બેથી ત્રણ મિનિટ આ રહેશે એટલે સરસ એવું પરફેક્ટ બની જશે. તો આ રીતનું રાખવાનું હોય છે. થોડું ગોળનું પાણી બચી ગયું છે. આ જ લોટનો ઉપયોગ કરી તમે બિસ્કિટ પણ બનાવી શકો છો અને કેક પણ બનાવી શકો છો. આની રેસીપી મેં કેકની શેર કરેલી છે મારી ચેનલ ઉપર, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો હવે આની અંદર તલ નાખીશું. આ શેકેલા તલ છે, સાથે જ સિંગનો અને તલનો મેં ભૂકો કરીને આ રીતે ક્રશ કરેલું છે, તે પણ આની અંદર નાખી દઈશ અને હવે સરસ રીતે મિક્સ કરી લઈશ. કેમ કે અમારા બાળકો છે, જો ઉપર નાખું છું હું તે લોકો બધું જ વીણી લે છે એની અંદરથી અને પછી ખાય છે, એટલે હું આની અંદર મિક્સ કરીને જ હંમેશા નાખું છું, જેથી એ લોકોને ખબર પણ ના પડે અને એ લોકો ખાઈ પણ લે છે. તો આપણું આ પરફેક્ટ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા અમારી આ તવી છે, તો નોનસ્ટિક જેવી જ તવી દેખાય છે, પણ આ નોનસ્ટિક નથી. ગમે તે તવીમાં તમે બનાવી શકો છો આ રીતે. તો થોડું તેલ નાખીને આ રીતે ફેલાવી લેવાનું. ઘણી વખત જો કોઈ પહેલી વાર બનાવતું હોય છે તો એક બે ચોંટતા હોય છે. તો અહીંયા આપણે આ રીતે ખીરું નાખી દઈશું થોડું અને આ રીતે ફેલાવી લઈશું. અને હવે આપણો ઉપરનો ભાગ ચડે ને ત્યાં સુધી એને ચડવા દેવાનું હોય છે. તો અત્યારે થોડું ડેકોરેશન માટે હું તલ અને સિંગનો ભૂકો પણ નાખીશ ઉપર. તો થોડું સિંગનો ભૂકો પણ આ રીતે નાખી દેવાનો છે. હવે એને ચડવા દઈશું. તો થોડી જ વારમાં સરસ એવું ચડી ગયું છે. તમે જોઈ શકો છો ઉપર થોડું ડ્રાય થઈ ગયું છે. હવે આપણે એને ઉથલાવી લઈશું. તો તમે જોઈ શકો છો પહેલો જ છે પણ ચોંટ્યો નથી, તો સરસ એવો ચડી ગયો છે. તો હવે બીજો પણ એ જ રીતે આપણે બનાવી લઈશું. ઘણા લોકોને એવું હોય છે કે આ રીતે ફેલાવા જાય છે તો તેલની સાથે સાથે ખીરું પણ જોડે જોડે ફરતું હોય છે, તો એના માટે પણ એક ટ્રીક છે. તો આના પછીનો પુલ્લો એ રીતે શીખવાડું તમને હું.
જો તમને તેલ નાખીને ના ફાવતું હોય તો ડાયરેક્ટ તવીની અંદર આ રીતે ખીરો નાખી દેવાનો ઢોસાના જેમ. અને હવે થોડું તેલ એક ચમચી આજુબાજુમાં આ રીતે ફેરવી દેવાનું, તો તમારું ખીરું પરફેક્ટ ફરશે નહીં જોડે જોડે અને સરસ એવો પુલ્લો બની જશે. હવે આપણે એને ફેરવી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવો માલપુઓ બનીને તૈયાર થઈ ગયો છે. ઘણા વાલી મને એમ કહે છે કે બેન, અમારાથી તો બનતો જ નથી, અમારાથી તો તૂટી જાય છે. તો તમે જુઓ, આ રીતે બનાવશો તો તો પરફેક્ટ જ બનશે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમારા બાળકોને ખવડાવજો. તો આ જ રીતે બધા જ માલપુઆ બનાવીને મેં તૈયાર કરી લીધા છે. તો આ પેકેટમાં ત્રણ પ્રકારના લોટ આવતા હોય છે, સોયાબીનનો, ચણાનો, તેમજ તેમાં ઘણા વિટામિન્સ બી છે અને આની અંદર ઘઉંનો લોટ પણ આવતો જ હોય છે. તો આ લોટ બહુ જ ઉપયોગી છે, પોષક તત્વોથી ભરપૂર છે. તો અહીંયા મેં માલપુઆ તૈયાર કરી લીધા છે. તો સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને હવે આ લોટ તમારા બાળકોને ખવડાવજો, તેમનું વજન વધશે, ઊંચાઈમાં પણ ફરક દેખાશે. તો જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.